કેમ છો વિદ્યાર્થી મિત્રો? Welcome back to Sarthi Digital Classroom. આમ ઘણા સમયથી બી તમે લોકો અસમંજસમાં હતા કે કોન્સ્ટેબલને પીએસઆઈની ભરતી આવશે કે નહીં આવે. ઘણા ટ્વીટ આવતા હતા, તો ત્યારે ઘણા વિદ્યાર્થીઓ એવું વિચારતા હતા, અથવા તો કે ઘણા ટેલિગ્રામ ગ્રુપની અંદર એવું પડતું કે ભાઈ આ તો ફેક છે, નહીં આવે, બહુ લેટ આવશે, એવી ઘણી અસમંજસ હતી. પણ કંઈ વાંધો નહીં ભાઈ, હવે તમારી આ અસમંજસ દૂર થઈ ગઈ હશે, ઓફિશિયલી ડિક્લેર થઈ ગયું છે ને આવતીકાલે એટલે કે 3 ડિસેમ્બરથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ જવાની છે. તો વસ્તુ સમજો કે જે લાસ્ટ ભરતી હતી એની અંદર ઘણા એવા વિદ્યાર્થી હશે કે જેના સપના અધૂરા રહી ગયા હશે. આ વખત ઘણા એવા વિદ્યાર્થી હશે કે જે નવા સપના જોઈને આવશે. પણ મિત્રો, એ વસ્તુ સમજો કે ખાલી ભરતી આવી જવાથી તમારી જોબ નથી આવી જવાની. એના માટે ભૂતકાળની અંદર જે લોકોના સપના અધૂરા રહી ગયા હતા, તો એ લોકોએ જે જે ભૂલ કરી છે રિપીટ નથી કરવાની. અને જે નવા વિદ્યાર્થીઓ આ ફિલ્ડની અંદર આવી રહ્યા છે તો એ લોકો પણ સમજો કે એ બધી ભૂલો કરશો તો તમારું રિઝલ્ટ પણ અને તમારા સપના પણ અધૂરા રહી જશે. અને એટલા જ માટે બી આ એક લેક્ચર લઈને આવ્યા છે કે જેની અંદર કઈ કઈ બાબતો પર તમારે ધ્યાન રાખવાનું છે. એક સાચી રણનીતિ હોવી જોઈએ. યુદ્ધ લડવા જઈએ તો પણ યુદ્ધમાં વિજય તો જ મળે જો આપણી જોડે સાચી રણનીતિ હોય. સાચી વાત ને? અને સેમ વસ્તુ એવી છે કે અહીંયા લાખોની સંખ્યાની અંદર ફોર્મ ભરાય છે અને નોકરી આવશે હજારોમાં. આ લાખોમાંથી હજારોની અંદર આપણે સિલેક્ટ થવાનું છે. જે સામાન્ય આપણા જે કપડાં હોય એનામાંથી આપણે ખાખી પહેરવાની છે. તો આ જે ખાખીનું આપણું લક્ષ્ય છે એ પાછી રણનીતિ જોઈએ. રણનીતિ સિવાય ઓર એક વસ્તુ આ ફિલ્ડની અંદર જે દરેક વિદ્યાર્થીઓએ મનની અંદર, મગજની અંદર બેસાડી દેવાનું છે, અને એ છે તમારું તમારી જાત પરનું ડિસિપ્લિન. મોટા ભાગે બનતું શું હોય છે કે વિદ્યાર્થીઓ પોતાના મૂડ પ્રમાણે ભાઈ વાંચન કરતા હોય છે. કોઈ સબ્જેક્ટ છે એ પોતાના મૂડ પ્રમાણે વાંચે કે આજે તો મૂડ નથી, નથી વાંચવાની ઈચ્છા, આજે તો આ છે તો વાંચવાની ઈચ્છા નથી. મિત્ર, યાદ રાખજે, આ દિવસ તમને ફરીથી નથી મળવાનો. જે સમય વીતી જશે એ ક્યારેય ફરીથી નહીં મળે. ભરતી જતી રહેશે એ ફરીથી નહીં આવે. આ એક સુવર્ણ તક તમને લોકોને મળી જતા તકને બી આપણે ઝડપવાની છે. અને એના માટે શું છે, મૂડ હોય કે ના હોય, બરોબર, વાતાવરણ સારું હોય કે ના હોય, તબિયત સારી હોય કે ના હોય, કરવાનું શું છે? વાંચવાનું છે, તૈયાર કરવાનું છે. કોઈ વિષય આપણને ગમતો હોય કે ના હોય તો પણ તૈયાર કરવાનું જ છે. કોઈ વિષય કેટલા માર્ક્સનો છે એ બધું ધ્યાને રાખીને, બરોબર, એ પ્રમાણે તમારે તૈયારી કરવાની છે. પણ ક્યાંય કોઈ એવો વિષય છે જે 4-5 માર્ક્સનો છે તો એને ઇગ્નોર નથી કરવાનો. કેમ કે તમારામાંથી છેલ્લી ભરતીની અંદર ઘણા એવા વિદ્યાર્થી હશે કે જે લોકો 1, 2 કે 3 કે 1.5 માર્ક્સ માટે રહી ગયા હશે, એમને આ કિંમત ચૂકવવી પડી હશે અને ત્યાં અહેસાસ થયો હશે કે આ ફિલ્ડની અંદર આ જ્યારે તમે સ્પર્ધાત્મક પરીક્ષામાં આવો છો તો એક એક અડધો અડધો માર્ક્સ કેટલો કિંમતી છે.
સાચી વાત ને? અને એટલા જ માટે ભાઈ આપણે આ સેશન લઈને આવ્યા છે. પહેલી વસ્તુ તો પીએસઆઈ અને કોન્સ્ટેબલનું ભાઈ કાલથી ફોર્મ ભરવાના શરૂ થવાના છે. પહેલા એટલું જણાવજો કે મારો ઓડિયો અને વિડીયો ક્લિયર છે, હા કે ના? યસ યસ. સ્ટેટ વનનો બી આજે સાંજે લેક્ચર છે 9 વાગે, બરાબર, જેની અંદર આપણે એમસીક્યુ સોલ્વ કરાવીશું. અત્યારે આપણે આની ચર્ચા કરીએ. આવો, તો મારો ઓડિયો અને વિડીયો તમારા સુધી બી પ્રોપરલી પહોંચી રહ્યો છે એ જણાવજો, ત્યારબાદ આપણે આગળ ચર્ચા કરીએ. સૌથી પહેલી વાત કરીએ તો કે આનો Syllabus શું છે? તો કે વસ્તુ એ છે કે સર Syllabus જે જૂની લાસ્ટ ભરતીમાં હતું એ જ છે. ઘણા એવી વાતો આવી હતી કે કાયદો હવે આવી જશે, આવી જશે, પણ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. નવો કોઈ સબ્જેક્ટ અહીંયા ઉમેરાયો નથી, જે સબ્જેક્ટ હતો એમાંથી કોઈ બાદબાકી નહીં થઈ. એટલે Syllabus તો બી કમ્પ્લીટ છે, પણ હવે કઈ રીતે તૈયારી કરવી, શું વાંચવું એ પર આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલા ખાલી થોડી નજર કરી દઈએ, મોટાભાગના વિદ્યાર્થીઓને આ ખબર હશે કે આ રીતની બી વેકેન્સી આવી છે, જેની અંદર જોવા જઈએ કે બિન હથિયારી પીએસઆઈ ની વાત કરીએ તો કે કેટલી છે? તો કે 659. હથિયારી પીએસઆઈ ની વાત કરીએ તો કે એ 127 છે, 100, યસ. અને એ જ રીતના અહીંયા જોઈએ તો કે કોન્સ્ટેબલની વાત કરીએ તો કે કોન્સ્ટેબલની ભરતી ટોટલ કેટલી છે? તો કે 1233. વિચારો કેટલી મોટી સંખ્યાની અંદર આ ભરતી આવી છે. તો હવે કોઈ વિદ્યાર્થી ઊંઘતો રહે ને તો એ મૂરખ કહેવાય. અને જોઈએ તો કે આપણે કીધું જ છે કે ભાઈ 3 ડિસેમ્બર એટલે કે 3/12 ફોર્મ ભરવાના શરૂ થશે અને કંઈક 23 તારીખ છે ને, યસ, 23/12 બી ફોર્મ ભરવાના પૂરા થઈ જશે. આ આટલો જ સમયગાળો આપ્યો એના પરથી તમે એટલો અંદાજો લગાવી શકો કે આ જે ભરતી છે આ ભરતી કેટલા સમયની અંદર પૂરી થશે? તો કે સર ટૂંક સમયની અંદર પૂરી થશે, હે ને? યસ, હા. જેની અંદર બી સમજીએ આપણે. હા, એ ઓડિયો રેડી છે? યસ યા નો જણાવજો. ઓકે, ચલો ગ્રેટ. અહીંયા ખાસ વસ્તુ ધ્યાન રાખીએ કે તમે લોકો ઘણા વિદ્યાર્થી એવા હશે કે હજુ એવું વિચારશે કે સર ફોર્મ આવે ને પછી તૈયારી કરીશું અમે, હા સોરી, કે અમારે ફોર્મ ભરાઈ જાય પછી તૈયારી કરીશું. એટલે કે લોકો એવું કરશે કે 23 તારીખ પછી તૈયારી કરવાનું વિચારશે. બસ અહીંયા જ ભૂલ કરી દેશો ભાઈ. 23 તારીખે તો ફોર્મ પૂરા થઈ જશે, ભરાઈ જશે, અને એ પછી કદાચ ગૌણ સેવા જેવું કરી દે કે 10 દિવસની અંદર કે 12 દિવસની અંદર કે 15 દિવસની અંદર, બરોબર, તમને દોડવા માટે બોલાવી દે તો. અને દોડ જે લોકોએ દોડ કરેલી છે એ લોકોને ખબર છે કે ભાઈ દોડ કોઈ 2-4 દિવસની અંદર તૈયાર થતું નથી. તમારે તમારો સ્ટેમિના બનાવતા એ જ રીતના 5 કિલોમીટર દોડતા આટલી મિનિટની અંદર એના માટે મહિના લાગી જાય છે. અને એટલે જ ભાઈ કાલે ફોર્મ ભરવાનું શરૂ થાય છે તો આવતીકાલથી જ ભાઈ તમારે દોડવાનું શરૂ કરી દેવાનું છે. સૌથી પહેલું કામ શું કરો? તો કે સૌથી પહેલું કામ ભાઈ તમે તમારા રનિંગ પર ફોકસ કરો.
દિવસની અંદર બી અત્યારે વાંચન તમારું કદાચ 4 કલાક થઈ જાય તો ઓકે છે, પણ દોડ પર વધારે ફોકસ કરજો. કેમ કે જાન્યુઆરી મહિના, બરોબર, જાન્યુઆરી મહિના અને ફેબ્રુઆરી મહિનાની અંદર તમારી દોડ થઈ જ જશે. એટલે જે લોકો બી દોડ જ પૂરી નહીં કરે તો પછી તમે ગમે તેટલું ગણિત શીખી લેશો, ગમે તેટલું રિઝનિંગ શીખી લેશો, ગમે તેટલું બંધારણ શીખી લેશો, ગમે તેટલું ભાઈ તમે ગુજરાતી કે કંઈ પણ કરી લેશો, જો તમે દોડમાં જ પાસ નહીં થાઓ તો લોચો થઈ જશે. સમજાય છે ને વાત? આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. તમારે દોડની પ્રેક્ટિસ કઈ તારીખથી શરૂ કરવાની સાહેબ? 3/12થી જ શરૂ કરી દેવાની છે. કેમ કે જો 10એક દિવસના સમયગાળાની અંદર જ ડિક્લેર કરી દીધું તો ભાઈ ગમે તેટલું તમે બે બે ટાઈમ દોડશો તો પણ દોડ પૂરી કરવી એ અઘરી પડશે. જે જે વિદ્યાર્થીઓએ ફિઝિકલ ટ્રેનિંગ લીધેલી છે, ફિઝિકલ પ્રેક્ટિસ કરેલી છે, એમને ખબર છે કે આ ચણા મમરાનું કામ નથી કે ભાઈ આમ હલવો નથી કે ખાઈ લીધું. દોડવા માટે ઘણી બધી ભાઈ પ્રેક્ટિસ જોઈશે, ઘણો બધો સમય આપણે ગ્રાઉન્ડ પર એ કરવો પડશે. અને એટલે જ બી અત્યારથી જ તમને બધાને કે ખાસ કરીને તમે દોડ પર ફોકસ કરો. કેમ કે તમે અત્યારે જો કે યુટ્યુબ પરના બધા જ વિડીયો જોયા હશે તો કે ઘણાની અંદર એમ કહેવામાં આવ્યું હશે કે આ કોર્સ લઈ લો, કોર્સ લઈ લો, હા ભાઈ ચલો ભાઈ કોર્સ એકેડમી છે, કોર્સ એ કરીએ છીએ, બરોબર છે. પણ જોડે એક સાચી સલાહ પણ આપવાની હોય ને હું તમને એ જ સાચી સલાહ આપું છું કે અત્યારે તમારું મોસ્ટલી બી ફોકસ શેના પર કરો? દોડ પર કરો, રનિંગ પર. આ એમ નથી કહેતો કે વાંચવાનું છોડી જ દો, પણ તમે વાંચવાનું અત્યારે થોડું ઓછું રાખશો અને તમે બે ટાઈમ દોડ કરી લેશો અથવા તો દોડ પર ફોકસ રાખશો તો વધારે સારું રહેશે. રેડી? એટલે આ વસ્તુ ધ્યાન રાખવાની છે કે દરેક વિદ્યાર્થી અત્યારે શું કરવાનું? દોડ પર એ કરવાનું છે. આમાંથી ઘણા વિદ્યાર્થી એવા હશે જે 20, 21, 22 વર્ષના હશે. ઘણા વિદ્યાર્થીઓને એવું હશે કે ચેસ્ટ કમ્પ્લીટ નહીં થતી હોય તો ચેસ્ટ બનાવવાની હશે તો 10 દિવસની અંદર નહીં બને પછી. વાત સાચી છે ને? ઘણાના આવા પ્રોબ્લેમ હશે કે મને જ ઘણા વિદ્યાર્થી એવા મળે છે તો કે સર શું કરીએ? તો કે ભાઈ તમારે પછી જીમની અંદર જઈને ચેસ્ટ મારવી પડે ને ઘણા બધા બીજી બધી પ્રેક્ટિસ કરવી પડે, એ કરો ત્યારે થવાનું. તો પહેલા જ આ વસ્તુ જોઈ લો કે ભાઈ મારે કેટલો સમય લાગવાનો છે ને એ પ્રમાણે અત્યારથી જ 3/12થી જ બી તમારે દોડ શરૂ કરી દેવાની છે. એવું જ આપણે તો માનીને ચાલવાનું છે કે ભાઈ ઉત્તરાયણની આજુબાજુ અમારી દોડ લઈ જ લેશે, બસ એ પ્રમાણે અને એ પ્રમાણે લેવી જ પડશે એમને કે ભાઈ જાન્યુઆરી સેકન્ડ વીકની અંદર દોડ આવે તો પછી જઈને છેક ભાઈ જોઈએ તો કે ફેબ્રુઆરી એન્ડિંગમાં કે માર્ચના શરૂઆતમાં પૂરું થાય, હે ને? અને એના પછી 1-1.5 કે 2 મહિના પછી આપણે વિચારીએ કે બે એક મહિનાનો સમયગાળો રાખીને કે તમારી ભાઈ લેખિત પરીક્ષા થાય. અને એટલે અત્યારથી બી તૈયાર થઈ જવાનું છે દોડ માટે. એ સિવાય તો કે સર સિલેબસની અંદર, કે સિલેબસની અંદર જે જૂનું હતું એ જ છે.
PSI આપણે કોન્સ્ટેબલની વાત કરીએ, કોન્સ્ટેબલની અંદર 30 માર્ક્સનું રિઝનિંગ છે, 30 માર્ક્સનું મેથ્સ છે, 20 માર્ક્સનું ગુજરાતી છે. તમારું એક પેપર આ રહેશે. જ્યારે બીજા પેપરની વાત કરીએ તો કે જેની અંદર એટલે કે એક જ પેપર એ રીતે બે પાર્ટ પાડેલા છે. એનામાં જોઈએ તો કે 30 માર્ક્સનું બંધારણ છે, એટલે 40 માર્ક્સનું ભાઈ તમારું current affair and science and tech છે, અને બીજા 50 માર્ક્સનું ભાઈ આપણું ઇતિહાસ છે, ભૂગોળ છે અને વારસો છે. Syllabus જે પહેલા કોન્સ્ટેબલનો હતો આ એ જ છે. આની અંદર પણ ખાસ ધ્યાન રાખો કે પહેલા PSI ના સિલેબસની પણ ચર્ચા કરી દઈએ અને પછી બંનેને ક્લબ કરીએ. અને કોઈ વિદ્યાર્થીને બી આવી રીતે આ જ તૈયારી કરવી હોય, અત્યારે દોડ પર ફોકસ કરજો જ, અને બીજું ભણવામાં 4-5 કલાકનો સમયગાળો આપો. અને જો કોઈને બી લાઈવ બેચની અંદર જોડાવવું હોય તો આપણે 8 તારીખથી નવી લાઈવ બેચ શરૂ કરવા જઈ રહ્યા છે, જે ડેડિકેટેડ હશે કોન્સ્ટેબલને. કોન્સ્ટેબલની ભરતી માટેની જે લાઈવ બેચ હશે, દરેક સબ્જેક્ટ લાઈવ ભણાવવામાં આવશે. અહીંયા એક વસ્તુ ધ્યાન રાખો વિદ્યાર્થીઓ કે અત્યારે એવું પણ ચાલી રહ્યું છે કે લાઈવ બેચ એટલે કે સમજો તમે બે પ્રકારની લાઈવ બેચ હોય. એક ફક્ત ને ફક્ત કેવું હોય કે લાઈવ સ્ટુડન્ટ્સને જ ભણાવતા હોય, યસ, એટલે લાઈવ બેચની અંદર જે છોકરાઓ હોય ત્યાં જ ભણાવતા હોય. અને બીજું એવું હોય કે ભાઈ એક હાઇબ્રિડ ક્લાસ હોય. આપણી જે આ બેચ છે હાઇબ્રિડ નથી. કેમ કે હાઇબ્રિડ ક્લાસની અંદર મોસ્ટલી શું થતું હોય, કેમ કે હું પણ એવા લેક્ચર્સ લઉં છું એટલે મને ખ્યાલ છે કે જે સામે વિદ્યાર્થી બેઠા હોય એમના પર જ ફોકસ રહે, જે કમેન્ટ આવતી હોય અથવા તો કે જે ઓનલાઈનના સ્ટુડન્ટ્સ હોય એમના પર ખાસ ફોકસ જ ના હોય. આવું તમે લોકોએ પણ અનુભવ કર્યો હશે, સાચી છે હા કે ના? બોલો. એ બધાને ઓડિયો આવે છે જણાવજો. એના પછી યસ ભાઈ બરોબર જ છે. હા, વોઇસ કમ્પ્લીટ જ છે, ડન છે. ઓકે, યસ, હા વોઇસ રેડી જ છે. યસ યસ, ચલો ભાઈ આપણે આવી જઈએ પાછા જેના પર ચર્ચા કરતા એ વસ્તુ પર કે બે પ્રકારની બી બેચીસ હોય છે જેની અંદર આપણે જોઈએ. હા હા, ડન સર.
ચલીએ, બે પ્રકારની બેચ બી મારું બરાબર કે એઝ અ ટીચર તમને સાચું માર્ગદર્શન આપવું જરૂરી છે ને એટલા માટે આ વસ્તુ કહું છું કે બે પ્રકારની બેચ હોય, એક લાઈવ બેચ હોય ને એક હાઇબ્રિડ બેચ હોય. અને આ તમે લોકોએ પણ અનુભવ કર્યો હશે કે હાઇબ્રિડ બેચની અંદર જે છોકરાઓ લાઈવ બેચની અંદર જોડાયેલા હોય એમના પર ધ્યાન મીન્સ લેક્ચરની અંદર થોડું, અને એ બટ ઓબ્વિયસ છે, એ કોઈ ટીચરનો એ ભાઈ વાંક નથી, જે સામે બેઠા હોય એમના હાવભાવ, એમના ફેશિયલ એક્સપ્રેશન પરથી અમે ત્યાં વધારે ફોકસ કરી શકતા હોઈએ કે ભાઈ અમને આવડ્યું કે ના આવડ્યું. અને એ એક સાથે બે આમ તો પોસિબલ નથી કોઈના માટે, અને એટલા જ માટે મેં હાઇબ્રિડ બેચ નથી કરી. આપણી ઓફલાઈન બેચ થવાની જ છે, પણ છતાંય મેં હાઇબ્રિડ બેચ નથી કરી. કેમ કે જે ઓનલાઈન માધ્યમથી જે છોકરાઓ ભણે છે તો પ્યોરલી એવું જ હોવું જોઈએ કે એ લોકો પર જ ફોકસ હોય, એટલે કે ટીચરનું જે કમેન્ટ બોક્સ હોય ત્યાં જ ફોકસ હોય. ભણાવવાનું તો એ જ છે. હું ચાહત તો એમ કરી શકત કે ઓફલાઈન ક્લાસ હતો એને જ લાઈવ બેચ મૂકી દેત, પણ ના, એવું નથી કરવાનું. કેમ કે આપણું નામ જ શું છે? સારથી એકેડમી. સારથી એટલે શું? તો કે ભાઈ પ્રોપર ગાઈડન્સ આપે. એ મારે એવું થાત કે ટીચરને એક જ લેક્ચર લેવડાવીને બે બેચ ચાલી જાત, પણ મેં એ નથી કર્યું. આપણી આ જે બેચ છે એનું પણ લક્ષ્ય એ છે કે આ વખતની બી આટલી મોટી ભરતી આવી છે તો એનામાં મોટી સંખ્યામાંથી સારથીમાંથી વિદ્યાર્થીઓ લાગવા જોઈએ, અને એટલા જ માટે આપણે પ્યોર લાઈવ બેચ લઈને આવ્યા છે કે જેની અંદર જે વિદ્યાર્થીઓ લાઈવ બેચમાં જોડાયા હશે એ જ ભણવાના છે, ના કે ઓફલાઈનના હાઇબ્રિડ ક્લાસ જેવું. રેડી? એટલે એ જ રીતના, અને આપણી ટીમ ભાઈ એકદમ મજબૂત છે. એ ટીમની અંદર તમે બધા જ જાણો છો એ રીતના કે ઇતિહાસ સબ્જેક્ટ છે એ હું લઈશ, એ જ રીતના જોઈએ તો કે ભૂગોળ સબ્જેક્ટ છે એ સુરજ સર લેશે, વારસો છે જય સર લેશે, બંધારણ છે નિર્મિત સર લેશે, સાયન્સ એન્ડ ટેક છે અર્પિત સર લેશે, કરંટ અફેર પણ અર્પિત સર લેશે. તો મેથ્સ રિઝનિંગની વાત કરીએ તો કે જોએલ સર લેશે. એ તમે અત્યારે ઘણા બધા આપણા લેક્ચર્સ યુટ્યુબ પર એમના જોયા હશે. આ રીતના એક મજબૂત ટીમ છે ને પાછી અનુભવી ટીમ, એવું નથી કે કોઈ પણ નવું આવીને ભણાવે છે. અને મોસ્ટલી ટીચર્સ એવા છે કે જે શું છે, પીપીટી રીડર કોઈ નથી, બોર્ડ વર્ક કરવા વાળા અહીંયા ટીચર્સ છે. અને આવી મજબૂત ટીમ અને જોડે જોઈએ તમારી જે પ્રાઇસ છે એ કેવી છે, એકદમ અફોર્ડેબલ પ્રાઇસ. એટલે કેટલી કીધી તો કે 3999, જે 12 મહિનાની વેલિડિટી. આની અંદર તમારા લેક્ચર્સ આવી જશે, તમારી પીડીએફ નોટ્સ આવી જશે, ડેલી ટેસ્ટ આવી જશે, પ્લસ છેલ્લે મોક ટેસ્ટ પણ આવી જશે. આ બધી વસ્તુ આની અંદર આવી જશે. તો જો તમારું લક્ષ્ય આ વખત ખાકી હોય તો આ લક્ષ્ય બેચની અંદર જોડાજો. આવો આગળ વાત કરીએ. પણ આગળ કીધું એ જ રીતના તમારે શું કરવાનું છે, પૂરેપૂરું ફોકસ ભાઈ દોડ પર પહેલા કરવાનું છે. અહીંયા જોઈએ તો આ કોન્સ્ટેબલ સિલેબસ છે, કોઈને સ્ક્રીનશોટ લેવો લઈ શકો છો. એના પછી બી વાત કરીએ તો કે પીએસઆઈ ના સિલેબસ, તો કે પીએસઆઈ ના સિલેબસ શું છે તો કે અલ્ટિમેટ થોડો ઘણો ચેન્જીસ છે, એટલે ચેન્જીસ એટલે કોન્સ્ટેબલ કરતા. મેથ્સ કોન્સ્ટેબલની અંદર 30-30 માર્ક્સનું હતું, અહીંયા 50-50 માર્ક્સનું છે. બંધારણ અહીંયા 25 માર્ક્સનું છે. આપણું ભૂગોળ, વારસો, ઇતિહાસ છે એ 25 માર્ક્સનું છે. કરંટ અફેર, જનરલ નોલેજ એ 25 માર્ક્સનું. Science and tech and environment જશે અહીંયા 25. અહીંયા ગેમ પૂરી નથી થતી, પછી બી પાછું ઓર એક ડિસ્ક્રિપ્ટિવ પેપર આવે છે જેની અંદર 70 માર્ક્સનું ગુજરાતી, 30 માર્ક્સનું ઇંગ્લિશ હશે. આપણે અલગથી 30 ઇંગ્લિશ માટે પણ બેચ લાવવાના છે, એટલે જે વિદ્યાર્થીઓને એ પણ જોઈન કરવું હોય તો તમે કરી શકો છો, હે ને? યસ. સાહિલ પરમાર કહે કે હું પ્રદીપ સર જોડે ઓફલાઈન ભણ્યો છું, સર જોરદાર ભણાવે છે. Thank you so much મિત્ર. અને એમના 138 માર્ક્સ થયા છે. જસ્ટ તમે વિચારી લો કે એમને 138 માર્ક્સ થયા હોય, બરોબર, તો એમની સીટ કેટલી પાકી છે? તમે બધા જાણો છો એ રીતના કે આવનાર જ્યારે કોન્સ્ટેબલનું રિઝલ્ટ થોડા સમયની અંદર ડિક્લેર થશે તો આપણી સારથીમાંથી બી જોઈએ તો કે ખાખી ફેક્ટરી બહાર નીકળવાની છે. યસ, મારા વિદ્યાર્થીઓ જ મને કહે છે કે સર, સારથી એ શું છે? ખાખી ફેક્ટરી છે. કેમ કે ભલે આપણે યુટ્યુબ પર આવીને એ રીતના ખાસ એ નથી કરતા, બટ ઓફલાઈનની અંદર વિદ્યાર્થીઓને એવા તૈયાર કર્યા છે ને જે 138, 140 એવા માર્ક્સ લઈને આવ્યા છે. ખાલી કોન્સ્ટેબલની બી PSI ની અંદર પણ ધુરંધર આપણા અહીંયાથી આવવાના છે બધા. એટલીસ્ટ મને તો મારી સામે મને ખબર છે કે આટલા નામ છે PSI ની અંદર હશે જ. તો બસ તમારે પણ જો આગળ જે કોન્સ્ટેબલ હશે એ કોન્સ્ટેબલની અંદર આવા સારા માર્ક્સ મેળવવા હોય, તમારે તમારે સીટ પાકી કરવી હોય તો તમે સારથી ડિજિટલ ક્લાસરૂમ જોડે જોડાઈ શકો છો. અહીંયા વાત કરીએ તો કે બીજું એક ડિસ્ક્રિપ્ટિવ પેપર છે જેની અંદર ગુજરાતીના 70 માર્ક્સ હશે અને ઇંગ્લિશના 30 માર્ક્સ હશે. તો આ બધી ચર્ચા બી તમને લોકોને ઓલમોસ્ટ ખબર છે કે આવો Syllabus છે, પણ આ Syllabusથી અથવા તો કે ફોર્મ ભરી દેવાથી ક્યારેય કોઈને નોકરી મળતી નથી. એના બદલે તમારે શું કરવાનું છે? તમારી જાત પર ભાઈ ડિસિપ્લિન લાવવાનું છે. તમે એક નક્કી કરી દો કે ભાઈ હવે મારે આ 6-7 મહિના આપવાના છે તો 6-7 મહિના હું બધું ભૂલી જઈશ, ફક્ત અને ફક્ત મગજની અંદર શું ચાલવું જોઈએ? તૈયારી છે. સવારે તમારે દોડવા જવાનું છે, સાંજે દોડવા જવાનું છે, બપોરનો જે ટાઈમ હોય એની અંદર તમારે વાંચન કરવાનું છે ને રાત્રે દોડીને આવો પછી વાંચન કરવાનું છે. ભાઈ તનતોડ મહેનત કરવી પડશે. તનતોડ મહેનત એટલે કે સાહેબ શરીર તૂટી જાય એવી મહેનત, તમને તમારા પર દયા આવી જાય એવી મહેનત કરવાની છે. કેમ કે આટલી લાખોની સંખ્યાની અંદર ફોર્મ ભરાશે, એમાંથી આપણે હજારોમાં આવવાનું છે, તો ક્યારે આવી શકીએ? એક જ ભોગે સાહેબ આવી શકીએ કે જ્યારે લોકો જે મહેનત કરતા હશે એના કરતા આપણે ડબલ કરીશું, લોકો જે મહેનત કરતા હશે એના કરતા આપણે સાચી મહેનત કરીશું. અને બધા વિદ્યાર્થીઓને ખાસ વસ્તુ કે તમે ભૂતકાળમાં જ્યારે પેપર આપ્યા હશે ને ત્યારે તમને ખ્યાલ આવી ગયો હશે કે ખાલી MCQ session કે ખાલી MCQ કરવાથી પાસ થવાતું નથી. બીજી વસ્તુ ધ્યાન રાખો કે તમે લોકો શું છે, કોઈ સબ્જેક્ટ ખાલી તૈયાર કરી દો છો, ભાઈ તૈયાર કરવાથી એક્ઝામમાં આવડી જશે એવું નથી. એના પછી એનું રિવિઝન કરવાનું છે, એના PYQ solve કરવાના છે, આ પ્રોસેસ છે. પહેલી વાર તો તમે શું કરશો, ફર્સ્ટ ટાઈમ તો તમે એ સબ્જેક્ટને તૈયાર કર્યો, ભાઈ એટલીસ્ટ તમારે બે વખત તો એનું શું કરવું પડે ભાઈ? રિવિઝન કરવું પડે. આ રિવિઝન પછી બી તમારે PYQ કરવાના છે. દરેક સબ્જેક્ટમાં તમારે આ પ્રોસેસ ફોલો કરવાની જ છે અને આ પ્રોસેસ ફોલો કર્યા પછી બી તમારી જોડે શું આવશે? નોકરી આવશે. આજે અત્યારે એક વિદ્યાર્થીએ કીધું ને કે 138 માર્ક્સ સાહેબ થયા, તો એ વિદ્યાર્થીની મહેનત કેટલી છે એ તમને નહીં ખ્યાલ હોય, તમને ખાલી માર્ક્સ દેખાયા હશે. મને ખ્યાલ છે કે સાહિલ છેલ્લા 2.5 વર્ષથી, બરાબર, છેલ્લા 2.5 વર્ષથી તનતોડ મહેનત કરતો હતો. દોડવાનું, રેગ્યુલર ક્લાસ આવવાનું, રેગ્યુલર એક્ઝામ આપવાની, દરેક એક્ઝામમાં પોતાનું 100% આપવાનું. લોકોને ખાલી શું છે, ડાયરેક્ટ સક્સેસ દેખાશે, પણ આ સક્સેસ પાછળ એ વિદ્યાર્થીએ કેટલો ભોગ આપ્યો છે, કેટલી મહેનત કરી છે એ નહીં દેખાય. લોકોને સક્સેસ મેળવવી હોય છે, પણ આ જે મહેનત કરવાની આવે છે ને એ સક્સેસ મેળવવા એ નથી થતી. તો તમારે એ જ જોવાનું છે કે ભાઈ મારે આ 2.5 વર્ષ મહેનત કરી છે, 2.5 વર્ષ તો તમારી જોડે છે નહીં, પણ આણે જે મહેનત કરી છે ને એ કરવાની. અહીંયાથી જેટલું હું આપું એના કરતા એ બીજું વધારે કરતા હતા પોતાની રીતના, અને ત્યારે જઈને આટલા માર્ક્સ આવે છે. છેલ્લા એક મહિને આપણે અહીંયા સારથીની અંદર ટેસ્ટનું આયોજન કર્યું હતું, સબ્જેક્ટ વાઇઝ, ટોપિક વાઇઝ, તો એકે એક ટેસ્ટ આપી હતી, કોઈ મિસ નથી કરીને દરેક ટેસ્ટની અંદર બી સારામાં સારા માર્ક્સ લાયા હતા. તો પહેલા ભણવું પડે, ભણીને પછી રિવિઝન કરવું પડે ને એ પછી આ રીતના શું કરવાનું છે, સારા માર્ક્સ અહીંયા ટેસ્ટ આપવાની છે. અને આ વસ્તુ કરશો તો થશે. ખાલી કોર્સ લઈ લેવાથી કે ખાલી કોઈ બેચની અંદર જોઈન થઈ જવાથી, ખાલી સપના જોઈ લેવાથી બી ક્યારેય કોઈને ગવર્મેન્ટ જોબ આવી નથી. મારા શબ્દો થોડા કડવા લાગશે, કેમ કે હું એવો શિક્ષક નથી કે તમને બસ ખાલી સપના બતાવું. હું એવો શિક્ષક છું કે જે સપના પૂરા કરવા માટેનો રસ્તો બતાવે છે. અને એ રસ્તો એ છે કે ભાઈ ખતરનાક મહેનત કરવાની છે, સતત અને સખત મહેનત કરવાની છે. આ કોઈ 2-4 દિવસની વાત નથી, કેમ કે ફોર્મ ભરાશે એટલે જુસ્સો તો બધા આખા ગામના રહેશે, આખું ગામ તૈયારી કરવા માંગશે ને આખું ગામ પછી ભાઈ રીલ્સ જોશે અને વિચારશે કે બસ હવે તો હું ખાખી પહેરીશ ને આમ પોલીસની ગાડી જોડે ઊભો રહીશ ને આમ મારી કેપ હશે. આવા બધા સપના જોવા, આ સપના જોવા બહુ ઈઝી છે, પણ સપના પૂરા કરવા એટલા જ અઘરા છે. અને સપના પૂરા એક જ વસ્તુથી થશે, તમારે તમારી જાત પરનું ડિસિપ્લિન, તમારે ખાવામાં ડિસિપ્લિન લાવવું પડશે, સુવામાં ડિસિપ્લિન લાવવું પડશે, એ જ રીતના ભલે મૂડ હોય કે ના હોય વાંચવું પડશે. આ બધી વસ્તુ કરશો ને ત્યારે જઈને બી તમને સરકારી નોકરી મળશે. જે ખાખીનું સપન છે ને એ ત્યારે જઈને ખાખીનું સપનું પૂરું થશે. બાકી બી ખાખીનું સપનું સપનું જ રહી જશે. ને આપણે આ વખત ખાખીનું સપનું સપનું નહીં રાખવાનું, એ પૂરું કરવાનું છે. અને એટલા જ માટે બી બધાને કે કાલે ફોર્મ ભરી દેવાનું એવું ના વિચારતા હજુ 23 તારીખે શાંતિથી ભરીશું, ના, કાલે ને કાલે જ ભાઈ છેલ્લા દિવસની રાહ જોવાની જ નથી. તો સૌથી પહેલા ફોર્મ ભરી દેવાનું. ફોર્મમાં પણ ભાઈ ખાસ ધ્યાન રાખવાનું, પ્રોપરલી ફોર્મ ભરાય, કોઈ માહિતી ખોટી ના ભરાઈ જાય. ભૂતકાળમાં ઘણા એવા વિદ્યાર્થીઓ રહ્યા છે જેનાથી ઘણી ભૂલો થઈ ગઈ હોય, એના લીધે ફોર્મ ભાઈ એક્સેપ્ટ ના કરવામાં આવ્યું હોય, ફી ભરવાની હોય તો ફીસ ભરી દેવાની. આખી પ્રોસેસ પૂરી કરીને બને તો એક પ્રિન્ટ કઢાઈ દેવાની, ભલે એનામાં ભાઈ 10-15 રૂપિયા આપણા જાય, પણ પ્રિન્ટ કઢાઈ જ દેવાની. રેડી? આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું છે. યસ.
આ ધ્યાન રાખજો બધા. ઓકે, યસ, બેચ આપણે લાવીશું, પણ કોન્સ્ટેબલ માટે ખાસ કે આપણી 8 તારીખથી નવી બેચ શરૂ થઈ રહી છે, જેની અંદર તમને live lectures plus PDF material હશે. આ લાઈવ બેચ એ પ્યોર લાઈવ બેચ હશે, કોઈ હાઇબ્રિડ બેચ નહીં હોય, જેની અંદર તમને ટોપિક વાઇઝ, લેક્ચર વાઇઝ, છેલ્લે મોક ટેસ્ટ પણ મળશે, બધી જ વસ્તુ, અને એક પાવરફુલ મજબૂત ટીમ જેનું કન્ટેન્ટ રીચ હશે. અહીંયા જોઈએ તો કે જે 12,133 જગ્યાઓ છે એના માટેનું કોન્સ્ટેબલની બી ડેડિકેટેડ બેચ આપણે શરૂ કરી રહ્યા છે. 8/12થી બી આ બેચની શરૂઆત થાય છે. આ બેચ પ્યોરલી લાઈવ મોડની અંદર રહેશે. રેડી? એ સિવાય પણ તમને ભાઈ કોઈ પણ આપ તૈયારી કરવામાં મૂંઝવતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે આપણા સારથીના ઓફિશિયલ નંબર પર પૂછી શકો છો, 72029068, આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છે, જેની અંદર દરેક વસ્તુ તમને પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીશ કે આ વીડિયો તમને ગમ્યો હશે. જય હિન્દ, જય ભારત.